નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પરિવાર ફાઉન્ડેશન Vadodara ના સામાજીક યોદ્ધાઓ છેલ્લા 15 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવે છે, ત્યારે આજ રોજ સિનોવે સર્કલ, નાયરા પેટ્રોલ પંપ ચાર રસ્તા, ભાયલી રોડ ખાતે પણ આજ રોજ નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ફાઉન્ડેશન Vadodara દ્વારા આખા વર્ષ દરમિયાન જુદી જુદી સામાજિક સેવાઓ કરવામાં આવે છે. એ અંતર્ગત આજે સિનોવે સર્કલ, ભાયલી રોડ ખાતે આ વર્ષનો ચોથો નિઃશુલ્ક મસાલા છાશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, અમારા સ્વયંસેવકો રાહદારીઓને ઠંડક પડે તે માટે એ લોકોને બોલાવી બોલાવીને આગ્રહ કરીને નિઃશુલ્ક મસાલા છાશ વિતરણ કરી રહ્યા છે. આ કાર્યક્રમ આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે અને જુદી જુદી જગ્યાએ હજારો લીટર છાશનું વિતરણ કરવામાં આવશે. આભાર. નિખિલ ગાંધી, પરિવાર ફાઉન્ડેશન, Vadodara.